તો કેમ છે મારા gujarati મિત્રો, મજામાં ને? હા મારા gujarati મિત્રો, હું એક નવો વિડિયો લઈને આવી ગયો છું અને એક નવો ફોન પણ લાવ્યો છું. અને હા, જો તમારા હાથમાંથી ફોન વારે વારે પડી જતો હોય અથવા તમારો ફોન પાણીમાં પડી જતો હોય અથવા તમારો ફોન વારે વારે પલળી જતો હોય તો તમારી માટે આ ફોન ખાસ રહેવાનો છે. હા, હું વાત કરી રહ્યો છું Oppo F29 Pro. હા મારા gujarati મિત્રો, આપણે Oppo F29નું રિવ્યૂ કર્યું હતું અને આ ફોન એ સમયે મારી પાસે આવી જ ગયો હતો, પણ મને થયું કે આનું લોંગ ટર્મ રિવ્યૂ કરવું, એટલે કે લાંબા સમય સુધી ફોન હું વાપરું અને પછી તમને જણાવું કે આ ફોનમાં ખામી શું છે, સારું શું છે. હા, મેં બધું જ ટેસ્ટ કરી લીધું છે. હા, આમાં 6000 mAhની બેટરી છે, એક મસ્ત પાવરફુલ પ્રોસેસર છે અને આની ડિસ્પ્લેની તો શું વાત કરું. અને હા, આઈપી રેટિંગ પણ બહુ જોરદાર આપવામાં આવી છે. અને હા, હું બધું જ તમને ડિટેલમાં જણાવવાનો છું અને તમારો પ્રશ્ન જે હશે એ બધા આ વિડીયોથી ક્લિયર થઈ જશે તેવો વિડિયો મેં આ બનાવ્યો છે. પણ જો તમે ચેનલ પર નવા હો તો જલ્દીથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા મારા gujarati મિત્રો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે હું ઘણા સમયથી મહેનત કરું છું અને બહુ ફોન ખરીદીને પૈસા નાખીને બહુ વિડિયો મસ્ત મસ્ત બનાવ્યા છે તમારી માટે, તમને સારી માહિતી મળી રહે અને મારા gujarati ભાઈઓ કોઈ કંપનીના ઝાંસામાં આવીને ફોન ખરીદી ના લે એટલા માટે હું ગુજરાતીમાં ટેક કન્ટેન્ટ બનાવું છું અને આપણે gujarati ઓડિયન્સને એક સારી એવી માહિતી આપું છું ફોન વિશે અને ફોન કેવો લેવો જોઈએ અને ફોનમાં શું જોઈને ફોન ખરીદવો જોઈએ. હા, એ બધું જ હું બહુ મસ્ત ડિટેલમાં માહિતી આપું છું. એટલે જો તમે ચેનલ પર નવા હો તો જલ્દીથી પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડિયો તમારા ભાઈબંધ સાથે શેર પણ કરી દેજો. આપણે મિત્રો લુક એન્ડ બોડીથી મોબાઈલની શરૂઆત કરીએ તો મિત્રો લુક જોવો ને તો મોબાઈલનું લુક આ વખતે ખતરનાક આપવામાં આવ્યું છે. હા, આની પાછળની જે સિરીઝ હતી એટલે કે Oppo F27, હા તેનું પણ મેં રિવ્યૂ કર્યું હતું અને તેમાં મેં તમને કહ્યું હતું કે ડિઝાઇન બહુ મસ્ત યુનિક છે, પણ આ વખતે હું કહીશ કે એની કરતાં પણ થોડીક વધારે સારી ડિઝાઇન બનાવી દેવામાં આવી છે. અને હા, ફોન આમ જુઓ ને તો તમને એમ લાગશે કે આ ફોન ચોરસ છે, હા પણ એની ડિસ્પ્લે છે ને મિત્રો તે બહુ જોરદાર છે. આપણે પહેલાં લુકની વાત કરી લઈએ તો લુકમાં તો મિત્રો બહુ મસ્ત છે લુક. હા, આની બોડીની વાત કરી લઈએ તો એ ફ્રેમ તમને પ્લાસ્ટિકની જ જોવા મળશે અને આની પાસે છે ને મિત્રો તમને ફેબ્રિકનું બેક કવર જોવા મળી જશે અને આ આર્મી પ્રોટેક્શનવાળું બેક કવર છે, એટલે કે ફોન હાથમાંથી પડી જાય તો પણ કાંઈ નથી થતું. હા, એ બધું હું આગળ કહેવાનો જ છું. એ પહેલાં જો આની બેટરીની વાત કરી લઈએ તો આમાં તમને 6000 mAhની બેટરી આપવામાં આવે છે. અને હા, ફોનનો વેટ કહું તો વેટ છે ને મિત્રો 180 ગ્રામ જ છે, એટલે ફોન બહુ કોમ્પેક્ટ છે. હા, આમ કહીએ તો બહુ મોટી સાઇઝનો પણ નથી અને બહુ નાની સાઇઝમાં પણ નથી, બહુ મસ્ત મસ્ત ફોન છે. હા, આમ હાથમાં પકડવામાં પણ બહુ મસ્ત લાગે છે. હા, મને છે ને એની ડિઝાઇન બહુ ગમી ગઈ અને આમ લુક એ સારું જ છે, બહુ મસ્ત આવી ગયું છે. અને કેમેરા મોડ્યુલ છે ને મિત્રો થોડુંક રાઉન્ડ જેવું છે અને થોડુંક ચોરસ જેવું બનાવી દેવામાં આવ્યું છે. અહીં તમને 3થી 4 સેન્સર જોવા મળે છે, પણ હું તમને કહીશ કે કેટલા સેન્સર કામના છે અને કેટલા ખોટા છે. હા, હું વાત મિત્રો હવે તમને પ્રોટેક્શનની કરું તો મિત્રો આમાં છે ને તમને આર્મી ગ્રેડ સર્ટિફિકેશન જોવા મળે છે, એટલે કે ફોન જો હાથમાંથી પડી જાય તો ફોનને કંઈ નહીં થાય. હા, મેં મિત્રો છે ને Oppo F29નું રિવ્યૂ કર્યું હતું, તમે તમને ખબર છે કે આપણે ફોન હાથમાંથી પાડીને જોયું હતું કે ફોનને કંઈ થાય કે નહીં. તો હું તમને એમ કહી દઉં કે મિત્રો ત્યારે છે ને મારું ધ્યાન નહોતું ગયું અને અત્યારે હું તમને કહું કે એ ફોન છે ને મિત્રો થોડોક સાઈડમાંથી તૂટી ગયો હતો, એટલે હું છે ને મિત્રો એ કોઈ પ્રકારનું રિસ્ક લેવા નથી માંગતો, એટલે કે હું તમને ફોન પાડીને નહીં દેખાડું, પણ કંપની એમ કહે છે કે ફોન પાડવાથી કંઈ નહીં થાય.
અને હા, સાથે તમને છે ને મિત્રો આમાં IP69ની રેટિંગ પણ આપવામાં આવે છે. એક વસ્તુ બહુ સારી કહેવાય. હા, IP69ની રેટિંગ એટલે કે આ ફોન તમે પાણીમાં ડૂબાડી શકો છો. અને હા, કંપની એમ પણ કહે છે કે અમે આ ફોનને 18 પ્રકારના લિક્વિડથી ટેસ્ટ કર્યો છે, એટલે કે પાણી થઈ ગયું અથવા એની ઉપર તમારે ચા પડી જાય અથવા કોફી પડી જાય, શરબત પડી જાય, હા, એવા 18 પ્રકારના પદાર્થથી આ ફોન બચી શકે છે, આને કંઈ નહીં થાય. અને હા, પછી તમે કાર ધોવાના જે સ્પ્રે આવે ને તેનાથી પણ આને ટેસ્ટ કરેલો છે, એટલે કે આ ફોનને પાણીથી કંઈ નથી થતું. હા, પાણીમાં ડૂબાડી પણ શકાય છે અને પાણી ઉપર પડશે તો પણ કંઈ નહીં થાય. હા, એ વસ્તુ એક બહુ સારું કહી શકાય. હા મિત્રો, હું તમને થોડીક બીજી વાત કરું કે આ ફોનની ડિસ્પ્લે કેવી છે, તો ડિસ્પ્લે હું તમને જણાવી દઉં. તો મિત્રો, મને છે ને એની ડિસ્પ્લે વધારે ગમી ગઈ હતી. મેં તમને કહ્યું એમ કે આ કોમ્પેક્ટ ફોન છે, બહુ મોટી સાઇઝનો પણ નથી અને નાની સાઇઝનો પણ નથી. તો આની ડિસ્પ્લે છે ને મિત્રો એ પણ બહુ મસ્ત છે. અહીં તમને કોડ કર્વ ડિસ્પ્લે આપવામાં આવે છે. હવે આ ડિસ્પ્લે છે ને મિત્રો, ડિસ્પ્લે સાઇઝ પહેલાં તમને કહું તો અહીં તમને ડિસ્પ્લે સાઇઝ 6.7ની જોવા મળે છે અને આ એક એમોલેટનું પેનલ છે જેમાં તમને 1 બિલિયન્સ કલર પણ આપવામાં આવે છે. અને આનો રિફ્રેશ રેટની વાત કરું તો તમને 120 હર્ટ્ઝનો રિફ્રેશ રેટ પણ આપવામાં આવે છે. અને બ્રાઇટનેસની વાત કરું તો આમાં તમને 1200 નીટની પીક બ્રાઇટનેસ જોવા મળે છે, એટલે કે જ્યારે તમે તડકાવાળી જગ્યામાં હશો ત્યાં પણ તમને સારી એવી વિઝિબિલિટી પ્રોવાઈડ કરે છે ડિસ્પ્લે. અને હા, હું ડિસ્પ્લેની સાઇઝની વાત કરતો હતો એ પ્રમાણે ડિસ્પ્લેના ચિહ્ન જોઉં તો નીચેનું ચિહ્ન બહુ ઓછું છે અને ઉપરલું ચિહ્ન બહુ ઓછું છે, એટલે ડિસ્પ્લે જે સાઇઝ આપવામાં આવે છે ને મિત્રો, ફોનની સાઇઝથી થોડીક જ માઇનર ઓછી છે, એટલે ડિસ્પ્લે જોવામાં બહુ ખૂબસૂરત લાગે છે. હા, જોવામાં આમ સાઈડથી જોવો ને તો બહુ મસ્ત લાગે છે. અને કોડ કર્વ ડિસ્પ્લે છે, એટલે કે આપણે 3D curve આવતી તમને ખબર હોય તો હા, એની કરતાં વધારે ડિસ્પ્લે સારી લાગે છે અને ફ્લેટ ડિસ્પ્લે કરતાં પણ વધારે સારી લાગે છે. અને ખાસ જ્યારે તમે ગેમિંગ કરતા હો ત્યાં બહુ મજા આવે ડિસ્પ્લે યુઝ કરવાની. હા, ગેમિંગની વાત આગળ કરવાનો જ છું, એ પહેલાં હું તમને આના એન્ડ્રોઇડ વર્ઝન જણાવી દઉં. તો આમાં છે ને મિત્રો તમને એન્ડ્રોઇડ વર્ઝન 15 આપવામાં આવે છે અને સાથે તમને કલર ઓએસ 15નો સપોર્ટ જોવા મળે છે. તો મિત્રો કલર ઓએસ 15 છે ને તેમાં એઆઈ તો ઘણા બધા જોવા મળે છે. આપણે ઓપ્પોની F series જોઈ હતી. હા, F સિરીઝમાં મિત્રો તમને ખબર હોય તો પાછળનું જે વેરિયન્ટ હતું તેમાં બંધ થયેલી આંખો ખુલી જતી હતી, તો એમાં જોવા મળે છે. તમને એઆઈ ઇરેઝર ટૂલ પણ આમાં જોવા મળે છે. અને હા, તમે આમાં છે ને મિત્રો પાણીની અંદર શોટ લઈ શકો છો, એટલે કે તમને અંડર વોટર શોટનું પરમિશન આપે છે. બહુ મસ્ત ફોટો પડે છે. હા, એ પણ આમાં જોવા મળે છે. હા, એવા બધા એઆઈ ફીચર તો આપવામાં આવે છે. તો આની વાત આપણે કરી લઈએ પરફોર્મન્સની, કે આ ફોન પરફોર્મન્સમાં કેવો હશે. તો મિત્રો પહેલાં તમને પ્રોસેસર જણાવું તો આમાં તમને છે ને મીડિયાટેક ડાયમેન્સિટી 7300 એનર્જી પ્રોસેસર જોવા મળે છે. હવે આ પ્રોસેસરની ચિપસેટ છે ને મિત્રો 4 nm technology પર બનેલી છે, એટલે કે આમ જોઈએ તો પાવર થોડુંક કન્ઝ્યુમ કરશે, પણ 6000 એમએચની બેટરી છે, 80 વોટ ચાર્જિંગ સપોર્ટ કરે છે અને એ પણ તમને બોક્સની સાથે ચાર્જર આપવામાં આવે છે. અને જો હું કહું કે ચાર્જિંગની સ્પીડ કેવી છે તો તમારે છે ને મિત્રો સમથિંગ 20 મિનિટ થશે 45% ચાર્જિંગ થવામાં, આ કંપની કહે છે. હા, એટલે આમ કહી શકાય કે બેટરી અને ચાર્જિંગ બહુ સારું છે. અને પરફોર્મન્સ કહું તો પરફોર્મન્સ છે ને મિત્રો બેટર છે. હા, પાછલા વેરિયન્ટ કરતાં આમાં પરફોર્મન્સ વધારે સારું છે અને Oppo F29 કરતાં પણ વધારે સારું છે. હા, પ્રાઇસ અનુસાર આમ કહીએ તો પ્રોસેસર થોડુંક લાગે કે થોડુંક ડાઉન છે, પણ આમ કહેવામાં આવે કે જો આમાં ગેમિંગ થશે તો હા ગેમિંગ થશે, વિડીયો જોઈ શકાય છે, આરામથી વિડીયો જોઈ શકાય છે અને મલ્ટીટાસ્કિંગ તો એ પણ આમાં થઈ જાય છે.
એટલે આમ એમ ન કહી શકાય કે હા, પ્રોસેસર નથી કામનું, કામનું છે પ્રોસેસર. અને વાત કેમેરાની જ્યારે કરીએ ને ત્યાં થોડુંક ડાઉન પોઈન્ટ જોવા મળે છે. તો હું તમને પહેલાં કેમેરા જ જણાવી દઉં છું. તો મિત્રો, તમે કેમેરા મોડ્યુલ જોતા હશો તો તમને એમ થતું હશે કે 1, 2, 3, 3 સેન્સર છે. નહીં, અહીં બે સેન્સર છે. 50 મેગાપિક્સલનું મેઇન સેન્સર અને 2 મેગાપિક્સલનું ડેપ્થ સેન્સર, અને આગળ તરફ તમને મિત્રો 16 મેગાપિક્સલનું સેલ્ફી સેન્સર આપવામાં આવે છે. આ સેલ્ફી સેન્સર પણ બહુ ખાસ છે. હા, કેમ ખાસ છે હું તમને કહું, કેમ કે અહીં તમને ડિટેલિંગ થોડીક સારી એવી જોવા મળે છે, કલર એક્યુરેસી પણ સેલ્ફીમાં સારી એવી જોવા મળે છે. પણ સેલ્ફીથી વિડીયો છે ને મિત્રો, તમે 1080p સુધી શૂટ કરી શકશો. અહીં તમને 4K option નહીં જોવા મળે. અને હવે પાછલા કેમેરાની વાત કરી લઈએ તો મિત્રો, કેમેરાના સેમ્પલ લેવા હું સ્પેશિયલ બાગમાં ગયો હતો અને મેં થોડા દિવસ ફોન વાપરેલો છે, એટલે હું કહી શકું કે કેમેરા છે ને મિત્રો બહુ વધારે ખાસ નથી. પણ હું તમને પહેલાં ફોટો સેમ્પલ બતાવવા માંગીશ, તો તમે જોઈ શકો છો કે ફોટોમાં ડિટેલિંગ થોડીક ઓછી જોવા મળે છે અધર કંપની કરતાં, અને કલર એક્યુરેસીમાં પણ થોડોક થોડી ખામી જોવા મળે છે. ઘણી જગ્યાએ થોડોક વ્હાઇટ ફોટો કરી દે છે અથવા અમુક જગ્યાએ એમ લાગે કે ઓવર એક્સપોઝ કરી દે છે. હા, એવી બધી પ્રોબ્લેમ થોડીક જોવા મળે છે મેન મોડમાં. પોર્ટ્રેટ મોડની વાત કરીએ તો પોર્ટ્રેટ મોડ છે ને મિત્રો, આમ થોડોક બેટર છે. હા, અમુક કન્ડિશનમાં એઆઈ વધારે કામ કરે છે અને અમુક કન્ડિશનમાં એઆઈ બહુ ઓછું કામ કરે છે, એટલે કે તમને ફોટોના ડિફરન્સ તમે જોઈ શકો છો. હા, એવું કંઈક ફોટોમાં બહુ કંઈ ખાસ નથી લાગતું. હા, આમાં તમને નાઇટ મોડ તો નથી જોવા મળતો, પણ અહીં તમને એક મસ્ત મોડ જોવા મળે છે, જે છે તમે પાણીની અંદર ફોટો પાડી શકો છો, એટલે કે ફોન પાણીમાં ડૂબાડી અને તમે અંડરગ્રાઉન્ડ શોટ પણ લઈ શકો છો. હા, એ એક મોડ સારો એવો જોવા મળે છે. અને જો વિડીયોની ક્વોલિટીની વાત કરીએ તો વિડીયો ક્વોલિટી તમને દેખાતી જ છે, તમે જોઈ શકો છો કે આવો કંઈક વિડીયો આવે છે. હા, આમાં તમે 4K 30 FPSમાં વિડીયો શૂટ કરી શકો છો. એ વસ્તુ સારું કહી શકાય કે આમાં તમને 4K support તો આપવામાં આવે જ છે. હા, તો તમે વિડીયોના સેમ્પલ અને ફોટોના સેમ્પલ બધું જોયું હશે. તો હું કહું ને મિત્રો, તો ફોટો અને વિડીયોના સેમ્પલના આધારે હું તમને કહી શકું કે આ ફોન છે ને મિત્રો, પાછલી સિરીઝ કરતાં, એટલે કે Oppo F27 કરતાં થોડોક બેટર છે. હા, આમાં મને એવું લાગ્યું કે થોડુંક ઇન્ક્રીઝ કરેલું છે. અને મલ્ટીટાસ્કિંગની વાત કરીએ તો તમે આમાં એક સાથે 2થી 3 એપ્લિકેશનો આરામથી રન કરાવી શકો છો. અને ગેમિંગ પણ મેં આમાં કરી હતી અને ગેમિંગમાં બહુ મજા આવી હતી. હા, ગેમિંગનો એક સ્પેશિયલ વિડીયો હિન્દી ચેનલ ઉપર આવી ગયો છે, ત્યાં જઈને તમે એ વિડીયો જોઈ લેજો, એટલે તમને આમનો ગેમિંગનો અનુભવ તમને ખબર પડી જશે કે આમાં ગેમિંગ કેવી થાય છે. હા, હવે હું આની કનેક્ટિવિટી જણાવું તો આમાં છે ને મિત્રો, તમને કનેક્ટિવિટી બહુ સારી એવી જોવા મળી જશે. અહીં તમને વાઈફાઈનો સપોર્ટ જોવા મળી જશે, અહીં તમને બ્લૂટૂથ 5.4નો સપોર્ટ જોવા મળે છે, એનએફસીનો સપોર્ટ નથી, જીપીએસ સિસ્ટમ આપવામાં આવે છે, રેડિયો નહીં જોવા મળે અને USB type C નીચે તમને જોવા મળી જશે. હા, આમાં છે ને મિત્રો, હું તમને કહેવાનું ભૂલી ગયો કે નોઇઝ કેન્સલેશનનું માઇક તો જોવા મળે છે. હા, તમને સ્પીકર ગ્રીલ પણ સારી એવી જોવા મળે છે, સ્ટુડિયો સ્પીકર છે એટલે તમને સાઉન્ડની ક્વોલિટી પણ બહુ મસ્ત આવવાની. પણ અહીં તમને 3.5 જેક નહીં જોવા મળે. અહીં તમે બે નેનો સિમ લગાવી શકશો અને તમને ઇન ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર આપવામાં આવે છે. આ બધું થઈ ગયું આની સાઈડલી વસ્તુ. હવે વાત કરીએ આની મેઇન વસ્તુની, એટલે કે આમાં તમને રેમ એન્ડ સ્ટોરેજ શું જોવા મળે છે. તો મિત્રો, એમાં બહુ મસ્ત વેરિયન્ટ છે. હા, તમને આમાં 128 જીબી સાથે 8 જીબી રેમ જોવા મળી જશે, 256 જીબી સાથે 8 જીબી રેમ જોવા મળી જશે અને 256 જીબી સાથે તમને 12 જીબી રેમ ઓપ્શન પણ જોવા મળે છે, એટલે કે રેમ એન્ડ સ્ટોરેજ તમને સારું એવું જોવા મળે છે. અને પ્રાઇસ અનુસાર કહું તો મિત્રો, આની કિંમત છે ને સમથિંગ અત્યારે 29,000ની આજુબાજુ જોવા મળે છે. અને 29,000માં હું કહું કે આ ફોનમાં શું સારું છે, એટલે કે મને શું સારું લાગ્યું. હા, ઘણા દિવસથી હું ફોન યુઝ કરતો એટલે હું કહું કે મને શું સારું લાગ્યું, તો મિત્રો મને આનું લુક વધારે ગમી ગયું અને આનું એક કોમ્પેક્ટ સાઇઝ, એટલે કે બહુ મસ્ત લાગે છે ફોન હાથમાં પકડવામાં પણ અને આમ જોવામાં પણ બહુ મસ્ત લાગે છે. અને હજી આમાં પ્રોટેક્શન આપવામાં આવ્યું છે એ પણ બહુ સારું એવું જોવા મળે છે અને આની ડિસ્પ્લે વધારે સારી એવી જોવા મળે છે. હવે હું કહું કે વધારે સારું નથી શું, તો એ છે કે આની થોડુંક પરફોર્મન્સમાં કેવરાવે છે, એટલે કે પરફોર્મન્સ બહુ સારું નથી. અને બીજું શું નથી સારું તો એ છે આના કેમેરા એટલા બધા બહુ સારા નથી, થોડાક ઇમ્પ્રૂવ કરેલા છે પાછળ સિરીઝ કરતાં, પણ આમ કહીશ કે બહુ વધારે સારા નથી. આ થઈ ગયું મારું આ ફોન વિશે ડિટેલમાં રિવ્યૂ. અને જો તમારો કોઈ પ્રશ્ન હોય અથવા જો તમારા આ ફોનના કેમેરા ટેસ્ટિંગનો વિડીયો જોતો હોય ડિટેલમાં, તો મને તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણે એની પર એક વિડીયો બનાવવાના છીએ મસ્તનો, તો મને કોમેન્ટ કરી દેજો મસ્ત મસ્તની. અને હા, જો તમારો કોઈ એવો ફોન હોય કે જેની વિશે તમારે જાણવું હોય તો એ પણ મને કોમેન્ટમાં જણાવી દેજો, હું એ ફોનનું રિવ્યૂ કરીશ, જરૂર કરીશ તમારી માટે. અને હા, મારા gujarati મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જલ્દી તમારા ભાઈબંધ સાથે શેર કરી દેજો અને હવે સબસ્ક્રાઈબ કરતી વખતે બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, એટલે મારા નવા વિડીયો તમને જલ્દી મળતા રહે. તો હું મળીશ તમને એક નવા વિડીયોની સાથે, એક નવા ફોનની સાથે અને બહુ મસ્ત મસ્ત વાતો સાથે. તો ત્યાં સુધી gujarati, જય જય ગરવી ગુજરાત.